નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના લાલ દરવાજા પાસે આવેલી લિટલ ફ્લાવર સ્કૂલના એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી. ભરૂચ હોલ ખાતે કરવામાં આવી, જેમાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ઝુલ્ફેકાર અલી સૈયદ, સામાજિક આગેવાન અબ્દુલભાઈ કામથી, સોયબભાઈ સોજનીવાલા, સૈયદ જૈનુદ્દીનભાઈ હાજર રહ્યા હતા. શાળાના સંચાલકો સમીરભાઈ અને કશિશબેન આવનાર મહેમાનોનું સ્વાગત ફૂલોના બુકે આપી કરવામાં આવ્યું હતું. લિટલ ફ્લાવર સ્કૂલના બાળકોને અલગ અલગ થીમ પર નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. નાટકો દ્વારા બાળકોએ સમાજને વ્યસન મુક્તિ અને સફાઈ અભિયાન માટે લોકોને જાગૃત કર્યા હતા. પ્રોગ્રામની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી. સમગ્ર પ્રોગ્રામનું આયોજન કમાન સોયબભાઈ સુજનીવાળાએ સંભાળી હતી. શાળાના સંચાલક કશિશબેન અને સમીરભાઈએ આવનાર મહેમાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
सांसों की सरगम गाए सुस्वागत।
હું લલિતા વસાવા લિટલ ફ્લાવર શાળા પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ ભરૂચની લિટલ ફ્લાવર સ્કૂલની અ, સાંસ્કૃતિક કાર્યક્રમ જો- યોજાયો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ચૌદ જેટલી કૃતિઓ રજૂ કરી હતી અને દરેક કૃતિઓ કહી શકાય કે એક સોશિયલ મેસેજ આપતી હતી. અને અ, સમગ્ર કાર્યક્રમના અંદર તમામ વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સથી લઈને અ, આગેવાનો ઉપસ્થિત હતા અને દરેક કૃતિઓના અંદર કહી શકાય કે જે એમને અ, સ્કૂલના ટીચર્સોએ, સ્કૂલના મેનેજમેન્ટના લોકોએ જે રીતે સ્કૂ- અ, વિદ્યાર્થીઓને જે તાલીમ આપી હતી આજના કાર્યક્રમની, એ કહી શકાય કે ખૂબ જ સરસ હતી અને સમાજમાં ખૂબ સારો મેસેજ ગયો છે. જેને કહી શકાય કે એક અ, વૃદ્ધાશ્રમ પર હતી, એના ઉપર એક કૃતિ હતી, એના પર સફાઈના ઉપર હતી કે આપણે સ્વયં કઈ રીતે સ્વચ્છતા જાળવીએ તેના ઉપર હતી અને અ, મોબાઈલના અ, કઈ રીતે એક ખોટી આદત અ, વિ- અ, આજના યુવા પેઢીને અ, લાગી ગઈ છે એના ઉપર પણ ખૂબ સરસ એમણે મેસેજ આપેલો છે. એટલે સ્કૂલના તમામ સ્ટાફને, તમામ મેનેજમેન્ટને હું ખૂબ ખૂબ આભાર અ, એમને આભાર અને અભિનંદન પાઠવું છું, કેમ કે આટલી સરસ સુંદર કાર્યક્રમ એક લિટલ ફ્લાવર સ્કૂલ જે કહી શકાય કે એકથી આઠ ધોરણ સુધી સંચાલિત છે, એ સ્કૂલના અંદર આટલો સરસ સરસ કાર્યક્રમ અ, આજે સમાજને લગતો આપેલો છે, એટલે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.